આગળ વધીએ. Voter na ghare reporter અંતર્ગત અમારી ટીમ આજે પહોંચી છે અમદાવાદના ગોતા વિસ્તારમાં. ગોતા વિસ્તારમાં આવેલ વીર સાવરકર હાઇટ્સ 2 માં રહેતા પ્રજાપતિ પરિવાર સાથે 2019ની ચૂંટણીને લઈને ખાસ વાતચીત કરી. ત્યારે આવો સાંભળીએ શું કહે છે પ્રજાપતિ પરિવાર.
Voter na ghare reporter અંતર્ગત હાલ આપણે ગોતા વિસ્તારમાં આવી પહોંચ્યા છીએ, જ્યાં વીર સાવરકર હાઇટ્સ 2 આવેલું છે. અહીંનો જે પ્રજાપતિ પરિવાર છે તેમનું શું માનવું છે, મોદી સરકારનો જે 5 વર્ષનો કાર્યકાળ રહ્યો તેમનાથી જ જાણીશું અને શું તેમના પરિવારોનું માનવું છે, કેવો સમયગાળો રહ્યો તેમનાથી મુલાકાત કરીશું અને જાણીશું તેમનો મત. Voter na ghare reporter અંતર્ગત હાલ ઝી 24 કલાકની ટીમ જે છે એ ગોતામાં આવેલા વીર સાવરકર હાઇટ્સ 2માં પહોંચી ચૂકી છે. ત્યારે પ્રજાપતિ પરિવાર આપણી સાથે ઉપસ્થિત છે, પરિવારના જે સભ્યો છે તે આપણી સાથે ઉપસ્થિત છે. સીધી જ તેમનાથી વાત કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું કે જે મોદી સરકારનો 5 વર્ષનો જે સમયગાળો રહ્યો એ સમયગાળાને લઈને શું છે આ પરિવારનું માનવું. ખાસ કરીને દાદા, આપથી જાણવા માંગીશ, શું છે આપનું નામ અને સરકારનો જે સમયગાળો છે 5 વર્ષનો પૂર્ણ થવા આવી રહ્યો છે, કેવી રીતે કામકાજને જોઈ રહ્યા છો સરકારના?
મોદી સરકારની યોજના સારી છે અને સ્કીમો મૂકી છે એ બી સરસ છે. અત્યારે રોડ સારા બનાવ્યા છે અને ગરીબો માટે સારું કામ કરી રહ્યા છે, એ બહુ સારું છે.
આ પરિવારની જે ગૃહિણી છે તે બી આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી બી વાત કરીશું. શું છે આપનું નામ અને ખાસ કરીને મહિલાઓને લઈને જે મોંઘવારીના પ્રશ્નો હોય કે અન્ય પ્રશ્નો હોય, શું માનવું છે આપનું? મોંઘવારી કેવી ઘટી છે કે વધી છે, કેવી રીતે જોઈ રહ્યા છો સરકારના સમયગાળા દરમિયાન?
મારું નામ નેહા પ્રજાપતિ છે અને મોદી સરકારે જે પણ કામ કર્યું છે બહુ સારું કામ કર્યું છે. અને જે ગેસના ભાવ વધી રહ્યા છે, અત્યારે 800 રૂપિયે ભાવ છે, તો બહુ સારા, થોડા ઓછા થઈ જાય તો સારું છે. અને જે છોકરાઓની ફી છે એ બી બહુ 15,000 કરી છે, એની થોડી ઓછી થઈ જાય તો સારું છે.
અન્ય એક બુઝુર્ગ પણ આપણી સાથે જોડાયેલા છે, તેમનાથી બી વાત કરીશું. બા, ખાસ કરીને અનેક સરકારો તમે જોઈ હશે, ખાસ કરીને મોદી સરકારના જે 5 વર્ષનો સમયગાળો રહ્યો, કેવી રીતે જોઈ રહ્યા છો આ સમયને?
મોદી સરકારનો સમય બહુ સરસ છે ને મને લાભ આપ્યો છે. મા વાત્સલ્ય યોજનાનો, બાયપાસ સર્જરી કરાવી, વાલ બદલાયો, બહુ સરસ છે. ભાજપની, નરેન્દ્ર મોદીની સરકાર બહુ સરસ છે ને નરેન્દ્ર મોદી જ આવશે.
અન્ય એક સભ્ય પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી બી વાત કરીશું. ખાસ કરીને શું છે આપનું નામ અને ખાસ જે સમયગાળો રહ્યો 5 વર્ષનો મોદી સરકારનો, એર સ્ટ્રાઇક હોય, સાથે જીએસટી નોટબંધી હોય, કેવી રીતે આ સમગ્ર જે નિર્ણયો લેવામાં આવ્યા સરકાર દ્વારા, કેવી રીતે જોઈ રહ્યા છો?
મોદી સાહેબનું કામ પહેલેથી આપણે ગુજરાતમાં જોયેલું છે. હું પોતે ટેક્સ પ્રેક્ટિશનર છું, એટલે ગુજરાતમાં મોદી સરકાર જોડે અને ટેક્સેશનને બધા રિલેટેડ મને ઘણી બધી એમની જોડે ઇનડાયરેક્ટલી એમની જો બધી કામગીરીની જોવાનો ઘણો નજીકથી જોયો છે, મોકો મળ્યો છે. અને સેમ વસ્તુ એમની ત્યાં છે સેન્ટ્રલમાં જઈને જે મોદી સાહેબની જે પર્સનલ વિઝન છે કે ઓપોર્ચ્યુનિટી આપે છે, સબસિડી નહીં. જૂની સરકારો સબસિડી આપતી હતી અને આ સરકાર ઓપોર્ચ્યુનિટી આપે છે. હવે પબ્લિકે એ ડિસાઇડ કરવાનું છે કે 5 વર્ષમાં જે એમને ઓપોર્ચ્યુનિટી મળી છે, હવે એમને ઓપોર્ચ્યુનિટી લેવી છે, સ્વમાનભેર જીવવું છે કે સબસિડી લઈને કોઈના પર ડિપેન્ડન્ટ થઈને રહેવું છે. That is the best way મોદીએ આપ્યું છે અને ઘણા વિઝન એમના સારા છે. એમણે જે પ્રોવાઈડ કર્યું છે, જે નવી નવી જે વસ્તુઓ જે લાવ્યા છે, એમનું જે વિઝન છે એવું કદાચ અત્યારની જૂની સરકારોમાં ક્યાંય નહોતું જોયું. વાજપેયી સરકાર જ્યારે આવી અને એમના જે નિર્ણયો હતા કે દરેકે દરેક સિટીઝન જોડે પોતાનું ઘર હોવું જોઈએ, મોદી સાહેબે તેને આગળ વધાર્યું છે. રોડોમાં જે ચતુર્ભુજ યોજના હતી, ગોલ્ડન ટ્રાયેંગલ, ગોલ્ડન સર્કલની જે યોજના હતી, એમણે ડેવલપ કરી છે. ધોલેરાથી લઈને જાપાન જોડે જે એમણે પ્લાન કર્યા હતા એ પણ એમણે વધારે ડેવલપ કર્યા છે, જેથી કરીને અક્રોસ the nation આપણા દેશનું ઇન્ડસ્ટ્રીયલ માળખું ગોઠવાય. અત્યારે જે સિટીઝન્સ રહેવા મળે છે બધામાં વધારે સારું ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે. જીએસટીનું સારું ઇમ્પ્લિમેન્ટેશન થયું છે. એક્ટ એટલો સરસ છે, નો ડાઉટ એમાં બધા પાછલી સરકારોનો પણ ઘણો બધો સારો હાથ રહ્યો છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન પણ મોદી સાહેબે ઘણું સારું કરાવ્યું છે અને ઘણું સારું છે.
તો ક્યાંક ને ક્યાંક જે પ્રજાપતિ પરિવાર છે, સ્પષ્ટ રીતે તેમના પરિવારજનોનું કહેવું છે કે જો મોંઘવારીની વાત હોય તો મોંઘવારી ક્યાંક ને ક્યાંક થોડી વધી છે. જે બીજી અન્ય વસ્તુઓ છે તેની સરખામણીમાં જે આવનારી જે સરકાર છે તે મોંઘવારી ઘટાડે, સાથે જ જે જીએસટી જેવા જે નોટબંધીના જે નિર્ણયો લેવામાં આવ્યા ત્યાં ક્યાંક ને ક્યાંક પરિવારનું કહેવું છે કે એ નિર્ણયો ખૂબ જ સારા રહ્યા અને દેશહિતમાં રહ્યા. સાથે જ આગામી સરકાર જ્યારે ફરીથી એકવાર બને તે આવા જ નિર્ણયો કરતી રહે તેવું સ્પષ્ટ રીતે પ્રજાપતિ પરિવારનું માનવું છે. કેમેરામેન જયમીન વ્યાસ સાથે અતુલ તિવારી, ઝી મીડિયા, અમદાવાદ.